નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતના કાપોદ્રામાં ટ્રક ત્યારે અડફેટે લેતા યુવાનનું મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં ટ્રકે બાઇકને અડફેટે લેતા એક યુવકનું ત્યારે ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે બીજા યુવકને ગંભીર ઇજાઓ થતાં ત્યારે મિત્રો તેમને હોસ્પિટલ ખસેડાયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો આ અકસ્માત પછી ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. અને વધુ જણાવી દઈએ કે અકસ્માતના ઘટનાને પગલે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. તો ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને મૃતકના શરીરને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.